પારડી હાઈવે પર ટેમ્પાએ મોપેડને પાછળથી મારી ટક્કર, મોપેડ સવાર પતિ પત્ની અને ચાર વર્ષનું બાળક થયું ઘાયલ. વલસાડ અતુલ વાડી ફળિયા ખાતે રહેતા આશીષભાઈ રાઠોડ તેની પત્ની રવીનાબેન અને તેનો ચાર વર્ષીય દીકરો જીયાન સાથે એક્ટિવા મોપેડ નંબર જીજે પંદર ઈબી એકોતેર ઓગણીસ પર સવાર થઈ દમણથી પરત પોતાના ઘરે તારીખ સોળ છ બે હજાર ચોવીસના રોજ સાંજે સાડા આઠેક વાગે જઈ રહ્યા હતા, ત્યારે પારડી પ્રિન્સેસ પાર્ક સામે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર પસાર કરી રહ્યા હતા, ત્યારે તેમના પાછળ છોતા હતી ટેમ્પો નંબર જીજે બાર બી એક્સ છવ્વીસ સિત્તેરનો ચાલક પૂરપાટ ઝડપે હંકારી લાવી મોપેડને પાછળથી ટક્કર મારી હતી, જેને પગલે મોપેડ સવાર દંપતી અને તેમનું બાળક માર્ગ પર પટકાતા ઘાયલ થયા હતા, જેઓને સારવાર માટે પારડી કુરેશી હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા હતા. જે અંગે મોપેડ સવાર દંપતીએ પારડી પોલીસ મથકે ટેમ્પો ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જે આધારે પારડી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી હતી. જે અંગેની માહિતી પારડી પોલીસ મથકેથી મંગળવારના સવારે સાડા દસેક વાગે મળવા પામી હતી.